નમસ્કાર મિત્રો, સોનાના ભાવની સુપર ફાસ્ટ અપડેટની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ સતત ઘટી રહી છે અને જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હવે આગામી સમયમાં એ સમય આવી રહ્યો છે, કારણ કે જે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો એ સોનું જે છે એ મિત્રો કડાકા સાથે સતત તૂટતું જોવા મળી રહ્યું છે. તો આકાશે આંબતું સોનું જે છે એ મિત્રો એમ કહી શકાય કે ધડાધડ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના દાગીના જે છે એ સસ્તા થશે કે મોંઘા થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક અને ઘરેલું કારણોને પગલે સોનું તથા ચાંદી જે છે એ ભારે ઉથલપાથલમાં જોવા મળી રહ્યા છે અને અચાનક ભાવ વધે તો અચાનક ઘટી પણ જાય છે. તો આજે પણ બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને કોમોડિટી બજારમાં આજે ફરી હલચલ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવમાં હળવી તેજી સાથે વેપાર જોવા મળી રહ્યો છે અને વાયદા બજારમાં પણ સોનાની કિંમતો ઘટતી જોવા મળી રહી છે. એ જોઈને લોકો જે છે એ સોના તરફ દોડતા દોડી પડ્યા છે અને કહી રહ્યા છે કે હવે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનામાંથી આપણે દાગીનાની પસંદગી કરતા હોઈએ છીએ તો જેમાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 9234માં, જ્યારે 10 ગ્રામ સોનું 92,340માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,23,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં પણ કાલની તુલનામાં આજે ફરી ઘટાડો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 10,074માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,00,740માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,07,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ ધરખમ ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે ચાંદીની કિંમત કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 115માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1159માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 11,590માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,15,900 રૂપિયા જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર ધડાધડ ઘટતી જોવા મળી રહી છે. અને સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતો આંતરરાષ્ટ્રીય બજારના દરો સાથે સતત ઘટતી જોવા મળી રહી છે. તો હવે જ્વેલરી બજારોમાં પણ તાજેતરમાં વીતેલા સપ્તાહમાં સોનું સતત ઘટતું જોવા મળી રહ્યું છે અને ડોલરનો વધારો જે છે એ મિત્રો સતત જોવા મળી રહ્યો છે. જે આ મિત્રો વાત કરીએ તો ડોલરની અંદર સતત વધારો જોવા મળે છે, ત્યારે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળતું હોય છે. જેની સાથે શેર માર્કેટ નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે, ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો ઘટતું જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો વધઘટની કારણોની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં વૈશ્વિક સ્તરે ડોલરની મજબૂતાઈ અને યુએસ બોન્ડ ચીલ્ડમાં વધારાના કારણે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. કારણ કે રોકાણકારો જે છે એ હાલ અત્યારે સૌથી વધારે ડોલર તરફ આકર્ષાતા જોવા મળી રહ્યા છે. અને તહેવારોની મોસમની વાત કરીએ તો મિત્રો, હવે તહેવારો પણ આવી રહ્યા છે આગામી દિવસોમાં, જેમ કે લગ્નગાળો, તેની સાથે દિવાળી જેવા ઘણા બધા તહેવારો. અને ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે લોકો દિવાળીની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, જેના કારણે પણ આ અઠવાડિયામાં સોનું સતત ઘટતું જોવા મળી રહ્યું છે. જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતાની સાથે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો નબળો રોકાણકારોનો માહોલ. જી હા મિત્રો, રોકાણકારોની વાત કરીએ તો વૈશ્વિક અને આર્થિક અનિશ્ચિતતા અને વ્યાજદરોમાં ફેરફારની શક્યતાના કારણે વેપારીઓ સાવધાન રહ્યા છે, જેના કારણે અત્યારે સોનાના ભાવમાં તીવ્ર ઉછાળો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો જે સોનાની કિંમતો જે છે એ આસમાને જતી જોવા મળી રહી હતી અને ત્યારે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ હાલ અત્યારે કિંમતી ધાતુ સોનું જે છે એ સતત ઘટતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે ત્યારે સૌથી વધારે સોના તેમજ ચાંદીની કિંમતોને અસર થતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો વૈશ્વિક લેવલે જેમ કે આ ડોલરની મજબૂતાઈના કારણે સોનું ઘટતું જોવા મળી રહ્યું છે, સોનાની માંગમાં વધઘટ જોવા મળે, રોકાણકારો જે છે એ શેર માર્કેટ તરફ વળતા જોવા મળે અથવા તો નિફ્ટીમાં જોવા મળે. અને હાલ વાત કરીએ તો મિત્રો, કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે. જ્યારે સોનાની માંગમાં વધારો થવાના કારણોની વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી. જી હા મિત્રો, વાત કરીએ તો કેન્દ્રીય બેંકો દ્વારા સૌથી વધારે જ્યારે સોનાની ખરીદી કરવામાં આવે છે ત્યારે સોનાની માંગમાં સતત વધારો થતો જ જોવા મળતો હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હાલ તો રોકાણકારો જે છે એ સતત ઘટી રહ્યા છે અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થઈ રહ્યો હતો જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 6 વર્ષની અંદર સોનાની કિંમતોમાં 200%થી પણ વધારે વધારો જોવા મળી રહ્યો છે અને સોનામાં આટલો મોટો વધારો થવા પાછળના કારણોની વાત કરીએ તો મિત્રો, મહામારી, જીઓપોલિટિકલ ટેન્શન, સ્ટ્રેટ અને કેન્દ્રીય બેંકો દ્વારા કરવામાં આવેલી સોનાની ભારે ખરીદી જોવા મળી રહી છે. જે આ મિત્રો, વાત કરીએ તો વર્ષ 2022ના રશિયા યુક્રેન યુદ્ધ બાદ પશ્ચિમી પ્રતિબંધો દ્વારા રશિયાની સંપત્તિ ફ્રીઝ થયા બાદ કેન્દ્રીય બેંકોએ સોનાને સ્ટેટ જેવા ભંડાર તરીકે ગણવાનું શરૂ કરી દીધું છે, જેના કારણે સોનાની માંગ પણ વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના દાગીનાની ડિમાન્ડની વાત કરીએ તો દિવાળી પર પરંપરાગત રીતે ઘરેણાની ખરીદી વધે છે, પરંતુ આ વખતે ઊંચા ભાવના કારણે ડિમાન્ડ ઓછી જોવા મળી રહી છે. સેન્ટ્રલ બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી અને જીઓપોલિટિકલ ટેન્શનના કારણે સોનાના ભાવમાં વધારો થયો છે. જોકે તાજેતરમાં 9 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો હોલમાર્કથી હલકા પણ સસ્તા દાગીનાની ડિમાન્ડ વધી રહી છે, કારણ કે 22 કેરેટ સોનું જે છે એ મિત્રો સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ અને 9 કેરેટ સોનાના દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, આવતી દિવાળી સુધી સોના તેમજ ચાંદીના ટાર્ગેટની માહિતી મેળવીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ કિંમતી ધાતુ સોનું જે છે એ ઉછળી શકે છે અને સોનાની કિંમતોમાં 1 લાખથી પણ વધારે વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે કે આ કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવાળી સુધીમાં 1 લાખ રૂપિયાની સપાટી વટાવી શકે છે. તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો તમે સસ્તા સોનાનો લાભ લઈ અને સોના તેમજ ચાંદીના દાગીના બનાવી શકો છો. તો મિત્રો, એનાલિસિસ દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનું સામાન્ય ઘટાડામાં જઈ શકે છે. કોઈ મોટો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તેમ છતાં પણ સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો સોનું સસ્તું થશે કે મોંઘું, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા ચર્ચા કરતા રહીશું. જેની સાથે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની પણ આપણે વિડીયો દ્વારા માહિતી મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીની કિંમતોની લાઈવ ભાવની માહિતી મેળવીશું.